ચંપલ નહીં પેલાયો.
આ પહેરીને આબુ તું તું એ તને દારી આવ્યો પણ વગર ચંપલે આવ્યો બુડા, શું કહેવાનું તને?
મને સમજે નહીં કે તમારા જેનો કોટા કોઈ.
ખબર પડતી નહીં. હા, રમતું તો કશું ખબર પડતી નહીં.
અરે આગેવાન,
કેવા કેવા દારિયા લઈને હેડ્યો આવે. હા,
અરે તમને ખબર નહીં હજુ તમે દારી આવશો એના પૈસા આ પૈસા આ ચંપલ આવશે.
આ જો પેલો પડ્યો રડ્યો, પેલો રડ્યો પેન.
વાળી ઢોલી લે દસમન.
લ્યા, ઠંડુ પાણી બગાડ્યું ને.
આવો ના બુડા લઈને આવી તું. પેલી ફેર એવું કર્યું તું, મારે તો વાડ ઓરી તાણે.
અરે એ, મને ના કહે તાર દાળિયાની જરૂર છે ને, તાર દાળીઓ આવી ગયો.
મારું કોમાં થઈ જવું પડે, મારે બીજું કશું જોવાનું નહીં.
ધારિયો કેટલો લોબો હા.
કોઈ કામ તો થઈ જ જાય તારા.
પાવડો રે છોકરા.
આ જો ઠેકોણા જ નહીં હોતા. આ પેલું ઉઘાડા પગે બે બે હ.
તને કહી દઉં આગેવાન, એક વાત કહું, અમે મોજીલા દાળિયા છીએ બધો.
બોલ.
મોજીલા મજૂર હ.
હા એમ, એટલે
હા.
હારું હેડો.
મોજીલા મજૂર જોડે હોય ને તો પાવરથી વાત નહીં કરવાની.
હારું.
હવે ફોડા પાડો મેં માઈ
પોહાય
લે એ ખેબડી.
નાખ્યું.
એ તમે પોહાય તો રાખવાના, ના પોહાય તો કઈ દેવાનું.
આગેવાન, એવું ના કયો.
ઓ લે હારો.
હા, હારું હારું હેડજો તમે.
વ છોકરો હ.
હા, એ છોકરો હોય કે બકરો હોય મને શું ખબર. હું હેડો જઈ ખબર પડતી નહીં.
એ પડ્યા મા કાકા પડ્યા.
હા, હોય ખોરવાનું આ બધું આવી ગયું હોય.
તમે બોલ્યા બોલ્યા વાંચન ફરવાનું હો.
એ
એ
વાત તમારે ડાળી લે અમાર મજૂર ના.
એટલે આ મજૂર ને આ તો ખબર
ભોકર ભોકર.
મા કાકા પડ્યા.
પડતી નહીં. હેડ્યો આવા શું કરવાનું?
અરે પણ તમે કીધું નહીં તો ને એ હેડે જ આવે તમારે છે, તમારે કેવું પડે કે વૈકણ ખોરવાનું હોય.
તો પેલા ખેતરમાં હતો એંડા વાળા, તાનું કીધું કે અમાર નેચરલા ખેતરમાં નેક ને એવું સાફ કરવાનું હોય.
અલે નેચરનું ખેતર એમને નહીં જોયેલું, એ તમને ખબર નહીં.
પણ તમારો ઢાળિયો આર્યો હોય એવું ખબર હે મને? આર્યો તમારો ઢાળિયો હોય.
અલ્યા લોટી કર્યા વગર આ બધું ચાલુ કરજો યાર તમે.
હા હા, લે ચાલુ કરો, લાવજો પાવડો શકુની.
લોટી તો અમે કરીશું,
એટલે રમતી યાર તું વધારે બોલી હો.
પેલો રહ્યો,
એ રે તું લે.
બોલવું જ પડે ને, તમે પૈસા જ નહીં આલે,
પેલો રહ્યો, પેલો રહ્યો, પેલો રહ્યો પાવડો.
પૈસા તો હાલ હું હાલું ના સાફ કરી દઉં એટલે
હા લાવજો,
હા,
પૈસા મળી જાય
હા
આમ તો લાવ
તમને.
લાવજો.
દોતી.
નહીં આલે તો હાથ કહું અહીં ઘરે નહીં જવા દઉં.
હા, વાંધો નહીં,
આરી
સાચી વાત ના શકુની?
ઘરે જવું જ નહીં.
તમે મારા કાકા છાપ તો મેલી.
આગેવાન.
એ શકુની, આ કોણ બંધ કરી નાખ્યો શકુની નો?
મારા કાકાને ફોન બંધ કરી નાખી તમે.
હા તો વાંધો નહીં. એટલે આ ખેબડી બંધાણ વચ્ચે આવો કાકો ને બાકો.
સંભળાય તને?
હા હા,
હા, હું કે હા
હા, ઉભી રહ્યા વગર આ કાપવાનું ચાલુ કરો હેડો.
હું
બીજો
ખોરવાનું?
આગેવાન ના,
પાવડો પાવડો પાવડો.
અલે હોરવાનું હોરવાનું.
આગેવાન ના.
અલે આગેવાન ને નહીં યાર,
હા
લો આગેવાન દાદરા.
ઓને સંભળાતું નહીં.
એટલે દાંતેરા ને બાતેરા તો મને હાલો આ બધું કાપવાનું હોય તો
હલો,
હા
તું પાવડો લઈને શું કરી?
હજુ નહીં સંભળાતું?
હા,
સંભળાતું નહીં હજુ?
વાળવાનું વાળવાનું.
ઓ ઓ
આ પેલું આ હોરવાનું પાવડો લઈને.
એટલે અંદર હોરવાનું બહાર નહીં હોરવાનું. હોવા.
હોરીએ
ચંપલ આવજો દાદા, મેં ચંપલ આવજો આગેવાન.
હા લે હાલો તાર કોમે.
ઓ આગેવાન, તમે ચંપલ આવજો.
પાણી પી લઉં.
એટલે મારા ચંપલ હું ઉઘાડો ફરું વાત છે તારી ખેબડી તું તો.
હા પી લે હાલો.
એટલે આ રમતું તારમ તો બુડા તને તો શું કહેવાનું.
હા
આ કેવી જેવી નોટો ચલાય. હવે મારા ચંપલ આલજો એમ કે તો મને.
અલે હીરા નહીં ચંપલ, એ ગરીબ મોણા હઈ રે.
એટલે આ ગરીબ માણસ હોય તો આ ઢારીઓ ને બારીઓ બધું ખોરવાનું હોય, આવવાનું લઈને અવાય યાર.
અલે હવે મજૂરીએ મેરો ના હોય, કોમ ધરાઈને આગેવાન આલે.
એ તો વાત સાચી.
હું મહેનત કરું મનથી, રૂપિયા આગેવાન કાઢીને આલે.
રોમો રળિયા લે, એ તો બધું ખાલી હાલ.
એવું હે?
હોવા થપ્પા તો પેલી સાદલી ઉપર મેલીને આવ્યો, સાદલી ઉપર.
તું હું લ્યા સાદલી ઉપર મેલીને આયા હોય લઈને ના ભાઈ.
ઓય તો મને ચેવો કે અત્યારે કેવું ચાલે ખબર હે ને તને?
કેવું ચાલે? હા,
અત્યારે જમાનો બહુ ખરાબ થઈ ગયો હો.
વાત સાચી હે, પણ અમન તો હાલવા લાયા હે ને.
એટલે એ આ કોમ કાઢવાનું હો ખેબડી, એ બધું લઈ ના ના નહીં કરવાનું. એ રમતું યાર આવું ના ચાલે. આ દાતરા બાતરા મને પકડાયા. એ ભાઈ લેજે, આરું કાપવાનું ચાલુ કરજે તું, હટજે.
કોને?
અરે અરે જયું.
હા, એ શરીર બૈરું ઉઠાય એમ કાકુની બરાબર હોટજે આમ હો, પોણી જાય એવું.
આગેવાનનું શું વરાતું નહીં. લે આ પગને બગ ભરી ગઈ હ. આગેવાને કેમ લાઈન નાખ્યો ટાળીઓ ખોરો છે ના હોય ને એવા ખબર જ નહીં પડતી. આપણે પદ કરાવીએ ભાગ્યા જોડે અને આ દાડિયા કરી દે 150 રૂપિયા.
ઓ તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
એ રમતો, એ ઓય ગીતો ગાવા નહીં, અમે તેજ નહીં બંધ્યો, ઓય ઢારિયો હોજ કરવાનો હો.
હા,
ઓય તમારા નામના આહુડા નહીં વરસાવાના, અમારે નેક હોજ કરવાની હ.
અરે નેક તો વાત કરું ને, પણ આ તો ગીત ગાવું પડે ને.
તું મેન લીડર થઈને જ ગીત ગાય તો પેલા તારા દાડિયા ગાવાના છે ને પછી.
અલે એ તો હોકા ગાતા ને તમારું કોમ પૂરું થાય હે ને.
એટલે હું કોમ વાંચન તો પૂરું થાય ઓમન ઓમાં. તું લીડર થઈને જ ગીત ગાય તો આરે બધા શું કરવાના?
હા હેલો, નહીં ગાવું.
આ જોજે, આ પેલી ખેપુડી શું કરે હોય કે
હા અલ્યા,
અલે દેખાતો હું કરું?
તમે શેઠો નહીં વાત કરો નેક પેન હ ખેપુડી.
ચંપલ આવજો ચંપલ.
અરે ચંપલ વાળી કરવી તો કર, નકર નાહી જા ઘરે.
ઓ मैं निकला ओ गड्डी लेके ओ सड़क पे एक मोर आया, इस दिन चोर आया.
ઓ મોર, આમાં નેક હોજ કરવા આયા તમે, હોય ગીતો ગાવા નહીં આયા યાર.
અલે તમારે શું થાય એમ કહું?
એટલે થાય તો ખરો ને, રૂપિયા આલવાના, અમે ઢેખર આલવાના વાત કરી તે.
અલે પણ ટેશન હાલવાના, પણ અમે તમારું કામ પૂરું નહીં પાડતા.
તો આ બધું ગીતને બીત બંધ કર, આ મને પસંદ નહીં યાર આવું બધું.
હાલ હેડો, નહીં ગાવ, હેડો.
ચાલુ રાખ તું ચૂપચાપ કોમ.
હાલ હેડો. અરે આગેવાને હે ને, બોલો, ગીત ગાતા ગાતા કામ કરે તો એ આમ નહીં કરવાનું તેમ નહીં કરવાનું, હું ચૂપચાપ તો ચેતા હોરાય. હા, હું એમ કહું.
પણ ગીત ગઈએ તો ટાઈમ ના જાય તું આગેવાન ના.
હા, એમ તો કહું હું.
હું હલિયા, હું હલિયા,
અલે હા ભલે,
ના હોય હું લ્યા
અલે હા ભલે,
તો કા તો કા.
એટલે તો હપાયો.
અલે ઉએ હા વાતો તો એ
એ રમતો તો હા
વાતો તો વા પોડી કાઢી.
હા
કુને ફોની કાઢી?
અરે હા પેલી.
ના હોય.
અરે તો હ.
લે તો રે, હું તો નહીં વાળવાનો.
એ તો હા હાફનો બાપ.
લે હારો જોવા જઈએ.
લે જાતા જવું હોય તો.
હા કાપી નાખીએ.
અલે મરાય નહીં લ્યા.
તાને પણ તો અમરેલું હોય તો જો,
લે શકુની હું વાત કરે આર્યો હાફનો બાપ બુડા ચોય
મને તો સંભળાતું જ નહીં.
અલે હમણાં પેલા ગોગા બાપા આવશે લે, ના મળે લે.
લાવ્યો હ.
તો અમરેલું હોય તો
તે જા માર નાખ. હું તો હેડો, હું તો નહીં વાળવાનો.
લે હારો આગેવાન.
અલે રમતું નાટક ના કરે
આગેવાન તમે જાઓ.
એ નહીં વાને કોમ કરતે એમાં જોર આવ્યું ને એટલે લે હારો આગેવાન જોવા,
ને યાર. હોવો હોવો વાત સાચી હ.
હા તો જોતા આવજો.
લે હારો આગેવાન જોવા.
લે હેડજે.
કઈ નહીં હો.
તો કણ હાફનો બાપ આવ્યો હોય? આ કશું દેખાય હે? એ તો હલ્યો
લે તમે જોવા જે તમે ખબર લે.
આયો આયો કરી ને.
તું બૂમ પાડી ખાલી ખાલી.
હા હો હલો જો.
પેલો પાવડો બાવડો તું ધાલ યાર, આવું ના કરે
અલે હા તું ગઈ યાર, હું તમે માનતા નહીં.
તોય નહીં યાર. આ જોજે
હવે ખાઈ જા તો મરી જાય તું.
તો હા પણ પાવડો તારો ને
પાવડો પડ્યો તારો તો કશું નહીં.
અલે ઈ કરા તો જો.
તારો પડ્યો.
જતો રે તો અવાજ થાય ને એટલે.
અલે ના જતો રે જો, ઓમ આખું જા.
એ કો કાલે હા કો ઘર.
અરે અરે લે
ચા બધા
તો હલ્યા
લે સકોણી તું આય, તું આય.
તો હા
લે ચોય હાપ નહીં આગેવાન આર્યો એમ કરીને કોમે વર્ગવાન કરો.
એને તો
આર્યો વાને અમે જોર આવવા માંડ્યું.
હા આ પાવડો લઈ આલ મન, પાવડો મેં પાવડો લઈ આય.
એ તો હલટું કોકો.
તો હલ્યા
કશું નહીં આગે આયા શકુની વાને આમાં કોમ કરતે જોર આવી છે.
દેખાતો હે નહીં.
ખેબડી તું
મારા ઓરસા છે બધા તોડી તોડી ખાલી ઈકારી પર છે તોરા બીવાય તો એ રે. હા નો મારું હાલે. હા ઓ 5 ફૂટ તો શેતાન આવી જાય બીવાય બીવાય. આ પા કે હાપને હું પકડી લો આ રહ્યો.
એટલે આગેવાન શું કરો? હાથને પકડો ને.
અલે આ ચોહી નાટક કરે હાર્યો આજ બધા.
પણ તમે હાથને પકડી લ્યો.
હું લે પકડું આપને,
તમે હાપના પકડે અને નાખ્યો તો અમે હોરશું.
ઓ યાર
મને બીક લાગે છે.
તો આમાં હું તને નહીં લાગતો તો ડંખ મારો તો હાથ જોતા જા.
ભલે હું જોતા હું.
આ દારૂ લઈને મોકલો.
પછી એમને કઈ તો
ઓય આગળ વગાડજો આલે પુ વગડે કટ.
અથવા બંધ કર ને, આ બધું તો નાટક આવે યાર વાળા ખેબડી.
અરે બરોબર ઉભા હું વગાડું તો ભલે જો.
ના આઈ ગયા ચોકન આઈ ગયા.
અલ્યા એ હવે વગાડવા નહીં આયા, વાડ આ હોરવાનું હોય યાર.
અલે અલે હાફ, અલે હાફ કાઢું લે, શાંતિ રાખો ને તમે. કરશે તો તમે દવાના પૈસા છો.
અલ્યા હું હાલે યાર,
હું મુવાલું હોય કેમ પેલા હજુ મહિનો થયો એવા પૈસા નહીં હાલતા, આના પૈસા છો.
આ બધું આલી દેવું તમને, બંડલે બંડલ આલી દેવા.
ઉભા રહ્યો.
લાગ્યો.
અલ્યા તું કોમ કર ને તાર,
એ નેકળો જો, નેકળો જો.
જો જો આમ જો.
અલે રહી ગયો એ, આ બાજુ આવ્યો.
દારૂમાં જો દારૂમાં.
અલે ચોકનદાર હેરો. તમે કાઢો હાપના કાઢો, હું નહીં આવું.
ના તમે શું કાઢો આપના તમારા દર વખત નાટક દેવા હોય.
હું કોમ નહીં કરું, તમે હાપના કાઢો.
હાપ આવન પેલું આવન પેલું આવે, શું કરવાનું મારતો?
હા હું આ બાજુ ખોડું હેરો, હું પેલી બાજુ નહીં જવાનો.
બસ સારું કામ કર્યો, આવું કામ કરો હા, એવો આનંદ આવે ને જો ખાલી નેક છે તમે બની આલી ચક ચકાટ હો. વાહ રમતું વાહ.
મેં તો બન્યા લે, પણ ચા નાસ્તાનું તો કરો.
ચા તો હું પેલા મારા રાધ્યાને ફોન કરું, ચા ખોન ને આપણે હોય ખેતરમાં જ મગાવીને ખેતરમાં જ બનાવીએ આજ.
હા હા, તમે ગમે તે કરો, રાધ્યાન કરો કે ગમે તેમ ફોન કરો, પણ ચા નાસ્તાનું આયોજન કરો હેડો.
અરે અબી હાલત ફોન કરું.
બરાબર, એક નંબર જો વાર વાળી હે ને,
એક નંબર, એક નંબર, 0 0.
એ પાણી આવશે ને તો તમ જતું રહે ખેતરમાં.
હા, ફોન કરું રાધ્યાન. હલો,
હલો કાકા, હું કહો?
કેટલે હતો?
ઘરે તો.
આ ઘરે શું કરે ભાઈ, ખબર નહીં પડતી હોય? ખેતરમાં કામ ચાલુ, ઘરે બેસી રહેવાનું હોય
મને ચો ખબર હ ક્ષેત્રમાં કોમ ચાલુ હ.
એવું? હા તો હું શું કહું, આપડે ચા ખોન ને એવું લેતા હોય, ચા મેલવાનો ખેતરમાં, આ પેલા મજૂરો ને ખોરવાની ચાલુ હોય ને કોમ, તો તું લઈને આય બરાબર.
હમ. હા, પણ થોડું કામ હે યાર, હમણાં આય.
અરે હમણાં બમણા આય યાર, નકર આય તો થાપાય યાર, ખબર પડતી નહીં.
પછી હમણાં કામે હું જઈ હો.
હાર તો તું આય ને ફટાફટ લઈને.
આડુ લાવજે આડુ.
અલે જાના આડું પાડું બધું લાવશે યાર.
હા, હેડો.
હારું આય ને ફટાફટ હેન, ફોન કરજે આય મને હેન ફટાફટ.
હા. હા.
હાર હેલો, પેલો આવો હો, કીધું અમાર રાજ્ય લઈને આવે.
એ હા.
સાબા મેલીએ આપણે.
એ આગેવાન, ચોકન નાખવાનું હાર્યું?
હા, અલે શેઢે નાખવાનું, કોઈ મારા મોથે નાખવાનું છે? વાત કરી યાર તું તો.
નાખો ને.
આઈ નાખ ને. આ જો આવો હોરવાનો કમ્પ્લીટ હોરે હો, 0 0.
0 0 ને
સિમેન્ટ નાખો ને સિમેન્ટ.
આવું કામ કરો ને મને બહુ ગમે યાર, સાચું કહું.
પણ આવું કરીએ પણ તમે પૈસા આલતા નહીં, શું કરીએ આગળ?
પૈસા તો હાલવાના છે આગેવાને, કોઈના રૂપિયા રાખ્યા નથી.
તો કામ પતી જાય તરત પૈસા તૈયાર રાખજો.
કામ પતે એટલે તમે હાલ જ બંડલે બંડલ હાલવાના છે.
ના ના, વાહ વાહ, બંડલ બંડલ શકું ને.
આજ તો આગેવાન મોજમાં આવી ગયા ભાઈ. નેક આવી નેક તો તમે કોઈ દાડ હોર નહીં.
કેટલું બંડલ છે? આવડું બંડલ છે? બંડલ આવડું છે?
અલે આવડું બંડલ, આવડું બંડલ હોય છે, એ વાત કરી પીડા તું તો.
મને આવજો, મને આવજો.
તને હાલવાના તો જજે પેલો પેલો હાલું વાત ને પેન.
કાકા કેટલા દેખાય યાર, કોઈ દેખાતું તો નહીં આટલા. કાકો કે આવજે સીધરમાં, હું લઈને તો આવી ગયો, દેખાતા તો હોય નહીં જોય. મને એ તો મેલવા લે, ફોન કરવા દે પેલા. રિંગ વાગે ઉપર શેખ નહીં કોણ.
બોલ.
હલો ચોકાના.
હા, નેક વાત કરે ઈકણ હું.
પછી આ ખેતરમાં મને શું ખબર ચી ને ખોજ કરો હે તમે?
હા, આપડે પાણી લાવવાનો એ ઢાર્યો વાત કરું ઈકણ હું.
પણ તમે એનું ખેતરનું નામ તો હે ને આપણે બે હા ખેતર.
આ નેચા વાળું કે ને એ રહ્યું, પેલું ટેકરા ઉપર રહ્યું એ.
હો પેલું નેચારું નેચારું.
હા, એ નેચારું છે ને ઈકણ. તું આવ્યો ને લઈને?
હો.
હા, હું લાવ્યો?
જો પલેકો લાયો હું.
હા.
પછી ચા ખોડ.
ચાકોટ લાવ્યો, દૂધ લાવ્યો?
દૂધ બધું લાયો.
તપેલી લાવ્યો?
હો બધું લાયા, ગઈની બહેની.
પેટી પેટી બેટી પેટી બેટી બધું લાવ્યો હું ને?
હા. બધું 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 લાયો, તમારે કહેવાનું નહીં આવતું એ બધું મને.
હા, તો હું આવું હે ને તારા જોડે આવું હો.
હા, હું એકમ બેહું આપડે.
હા, એ બે.
હા, એકમ બેહું. કાકો કે હું આવું, શાંતિ બેહા દે.
ઓ આગેવાન ગોમનો મોટિયાર કિરદારથી ડાકુ છું દાદા, ડોમિસગીરી નહીં લાકડી એ વ્યવહાર કરું છું, વ્યવહાર કરું.
અલ્યા પેલા ફોન કરે છે, આવ્યો નહીં યાર. ફોન લગાવ દે ને. તો છોકરો એવો ચોદો હોય ને શીખર તો જતો રે.
એટલે કાકા, એટલે
અલ્યા કોઈ બેહી રહ્યો તા હું ફોન ઉપાડી.
તા પછી કે હું દેખાતો નહીં, હું આવડો મોટો તો બેસી ગયો કે.
અને આ ચમ આવું કર્યું હતી એ બધું આજ?
ચમ આવું કર્યું?
આ લુગડા કના પહેર લાયો હું?
તમારો પેલા મારો હુકો ને નતો એક.
અલ્યા ખબર પડતી નહીં, કાલ મારા જવાનું મીટિંગમાં લુગડા પહેરીને આવી.
પણ મારો નતો હુકો ને યાર, દેશો નહીં.
તો હું કરું ના ખબર નહીં પડતી, ફેરી આવી ફેરી.
રાતે કાઢી દે, દેશો નહીં યાર, વાગા જબર. પછી રાતે દુખાય માથું.
પણ રાતે ના ઉકાતા શિયાળો હોય યાર.
પણ રાતે હું કાઢી દે, પણ દેશો નહીં મને. હાલ આવ્યો તો
તને તો સમજણ જ પડતી નહીં. નેણો ગીગો હું તું તો
નેનો છું ને, હજુ ચો મોટો થઈ ગયો.
આ 15-16 વર્ષનો તો થયો,
15 વર્ષ મારો નથી, હજુ નહીં મોટો થયો બહુ.
વહુનો વાર થયો, હવે તો સુધર. તું તો આગેવાનનું નામ બગાડે લ્યા.
પણ હજુ પરણાય નહીં, તમે કે હવનો વર થયો.
તને તો કાલ જ પહેણાઈ દેવો, પણ તું આવા નવા કામ કરે તો હું પહેણાવ આગેવાન તને?
હા, આવો આવો, કોમ નહીં કરવો. હા, લઈ લો.
અને લાયો હું તું મને બતાય બધું હાલ જ.
જો આ પરે કરો, પછી દૂધ અંદર આવી જો, દૂધ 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 તે બાર વાર ચાલે દૂધ.
આ દૂધ તો 12 વાળું હ, આ 7 જણા હા હોય, ખબર નહીં પડતી યાર. કાયમ કાયમ તમને કહેવાનું હતું હોય.
તો ચીલી ચીલી છેલ્લી લાવું.
આ 12 વાળું દૂધ થાય 7 જણા વચ્ચે પાણી જેવું થાય, શું થઈ રે?
એ તો થઈ ગયા હે. એ તો
સારું એને લઈ લે પેન ચા મેલવાનું હેઠ.
હેડો કાકા મેલો. એ વડે એવા ટીટા એમે બાપા એવા બેટા રે.
વડે એવા ટેટા ને બાપે એવા બેટા, તમને શું કહેવાનું ખબર પડતી નથી. બાપના લુગડા પહેરીને તમે આવી ગયા છો.
જો મજબૂત લાગે ને આપણે વેચવા લાગી.
બધું મજબૂત જ લાગેલું હોય ને.
હળો ફટાફટ. એટલે ગઈની ચો ગઈની પડી જાય પડે, હું લેતા આવું.
અલ્યા અરે શું કરે લેટો આ હેડ ને યાર ઝાલ.
પડે પડે. જો ગીત જેવું મજબૂત નહીં લાગતું આપણે બેન વચ્ચે. જો કોપી છે, કોપી.
પોણી નાખજે પોણી.
આ વેલું વેલું બળી જાય ને કને.
હોવે લે ચમ પોણી પોણી વેડી વેડ થોડુંક બસ લે.
ચેલું વેલું આટલું.
હું તો દૂધ વેડવા દે હેડ ને હવે.
કાકા કાકા ચા એ બનાવજે ને
એટલે તું તો દૂધ વધારે લાવ્યો બોલ. હા હા, ચા એ એકદમ કડક કડક બનાવવું, કડક લાકડા જેવી.
બરાબર લાકડા જેવી આમ. પેલો દાળિયો પીવો ને
દાડિયા એમને દારૂ બારૂ બધું ઉતરી જાય તો એ બનાવજો ખાલી.
આ એ બનાવો. કાકા એ તમે ધોતી, મને ધોતી પહેરાય
ધોતી તો સારું છે પણ તું આ બધા આખું કરજે હટજે.
એવું?
હોવા હોવા,
હું હવે રોજ ધોતી જ પહેર્યો.
હા હા વાંધો નહીં, ધોતી પહેરજે હેડ.
બીજો મારો લે બે ત્રણ લેતા આવજો.
એ તો મારું ધોતી બગાડ્યું તને તો શું કહેવાનું પેલા ખબર જ પડતી નહીં બોલ.
આ તો કાકા આજે ઉકળાય લે આ કાકા.
એ રાતુ બોલા હે ને ચા થઈ ગયું હેડજે.
એ રમતુ કાકા ચા પીવાઈ ગયો હો.
થઈ ગયો લે.
લે થઈ ગયું લે, આવો હેડો.
અલે શકુની ચા થઈ ગયો હેડે.
હેડો.
એ ચતુર હેડ હેડ ચા બા થઈ ગયો હેડ ના.
બધો ઓલે કાઢો.
આ તો હરિયો તો અલગ કર, આમ અલગ કર ને ખબર નથી.
ઠંડી હા, ખરેખર ઠંડી હોય તાપનું.
લે ચોકન બેસ લે.
અને પેલા તો બે હવાની મળતું નહીં શું.
લે ના
અરે રમતુ કાકા યાર આટલું બધું બેહવાનું નહીં.
આવજો મને પેલા.
ના ના પડે કા હું લાયા લે?
એ હું લાયા કહું, લાડવા લાયા છે અંદર માટે.
હા તો હા લાડવા દેખાતા નહીં લે.
લાડવા હાંજે.
એ કાકા,
ઓ આગેવાન, લાડવા નહીં લાયા?
હા અરે લાડવા રમતું લે ચા.
એ કાકા આ ડાયનોસોર નું બચ્ચું હે.
લે શકુની હેડ નકર પેલો લેટો ખાઈ જા બધું.
હો હો.
તું તો હારું બચ્ચી હતા.
અલે રાથિયા પેલો કોઈક લાઈનો પકડવા
તું તો આજકાલ બચ્ચી હો.
યા આગેવાન લોકો પાડતા નહીં યાર.
માટે. હા
લે કાકા આર્યું આર્યું લ્યો, આર્યું સારું. દેશી પરદેશી
અમારે છોકરા આ ચિયો ડોહો હપાહો.
ચાલજે ભાઈ.
પણ લઈ લઈ ખબર નહીં પડતી વેકવાના આપડે.
લાવ તું હોય લાવજે.
લો લુગડો લા કાકા.
યા કુના પેન આવ્યો તું?
મારા બાપાના
બાના.
યા આગેવાન જેવો લાગે તું તો.
કયો મારા આગેવાન જ બનવાનું હવે.
એવું
ઓ
તમને વટ જ નહીં હાલવો.
આ લઈ લે રાથિયા, હારું લઈ લે હેડ ફટાફટ ઉઠાય.
લે લે ચા પીવો.
પણ એ કંધા હતા.
અલ્યા આગેવાને બનાવી. ઉઠાવો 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 ચા ઉઠાવો ઉઠાવો
અરે
લે
ફટાફટ ઉઠાવો.
લે લે ચા.
માર તો પડે કોને ખાવ લઈ જાઉં છોકરાઓને.
લાવ.
અલે કાકા તો ઘરે લઈ જાય.
છોકરા લઈ લેજે આપણે.
પેલો ચા ઠરાય ચા ઠરાય ચા.
હે
લે
આ તો તને તો ખબર જ પડતી નહીં.
ઓલે આ તો છોકરા તે લીધું.
હોવા લીધું.
લે
એ
લઈ
લે છોકરાને આલુ.
લાય
લીધું, લઈ લીધું, લઈ
ખાઈ ગયો હાલે છોકરો.
એ લાય તીખે પાપડી લાય લે.
લીધું, લઈ લીધું.
હજુ કહું મજા નહીં આવે,
લે ભાઈ.
હા
બધું ઉપશે લે. તીખે પાપડી આલ દે મને.
આઈ નહીં યાર
લે મમરા ખો તમે.
અલ્યા મારે નહીં ખાવા, તું ખા.
બાપા.
તારે ચા પીવાનો? હો હા તો લે તાર.
હો તમારે પીવું ચા?
તારી
તું એ હાથ નાખ્યું
ના મારે નહીં પીવું.
ચલો તારી માર કુછ જ નહીં.
પેલી શકુની લાવજે, એને ઓછો ચા.
બતાવ.
વાગ્યા ચાલુ
હું હાલે
એ કાકા લઈ જાઓ હરકા માટે માં ઘરે.
બાય.
આ તો બધા ગટર હલ્યા, ચા તો બહુ પીવા.
ચામાં યાર કલર ચમ આવો આવ્યો થોડો?
અલે આગેવાને ચા બનાવી હારી.
યા નહીં દૂધની
અરે ફેર આ પેલું બાર વાળું ઠેલું લઈને આવી. મેં કીધું તું ના થાય.
છોકરા પાણી ભરજે, પાણી ભરજે.
કાકા આ ટોકનું ખોલો ને, ટોકનું ને તો માટી પડે.
પાણી બોણી ભર્યા લઈને રાત્યા. હાલે હા
થોડી એક હા આગેવાન, થોડી ચા ઉછી ના નખાય.
અલ્યા બરાબર છે યાર, તાર શિયાળામાં આવી જ પીવાની હોય.
હા, મજા આવી હોય ને.
તો તમે તમારા ઘરે આવી પીવો હો.
મજા આવી ને? લે આ તો ચા આગેવાને બનાવી.
એ કાકા, મજબૂત ચા બની કે એને કે કરવી યાર, ચી મસ્ત બની.
હા મજબૂત મજબૂત. આ રાધુ લેતા રૂમાલ.
લે
પડેકા બડેકા ખાજો લે.
કાકા, પેલા બે પર હંપાવે હો.
અલે એ તો છોકરો એ જવા દે ને, એના વાદે શું રહી તું એ.
તો છોકરો કઈ યાર તું.
મારા કાકા છોકરા બેન હેલ જાય તો કોણ હતું?
ત્યાં આગેવાન છોકરો હે યાર.
હો
એટલે આગેવાન,
હા
આ બધું હવે પતી ગયું. હવે પૈસા અમને આલ દે એટલે અમે હેડ દે. હવે
પૈસા હું ઘરે પડ્યા, ઘરે જઈને આલું.
આગેવાન યાર આવું ના હોય ના આગેવાન.
એટલે પૈસા તો અત્યારે અંધારું થયું યાર, તારે ચિયો આ જોડે હોય પૈસા? અને આગેવાન આટલા બધા રૂપિયા હોય ને આગેવાન ક્ષેત્રમાં પૈસા લઈને આવી યાર, તમને શું કહેવાનું?
ના આવે આગેવાન પૈસા લે.
ઘરે જઈને હું પૈસા આલી દઈએ તમને.
શકુની ક્ષેત્રે ક્ષેત્રે ભાઈ, હવે આ ફેર ના આવું હો.
અમારે જો અમે તો તાજો લેવાના પૈસા જો ચોખ્ખી વાત.
રાધુ નાખજે,
કાકા તીખી તો લે.
એટલે નાખ્યા ને બાક્યા વગર આવે હારો અંધારું થયું પછી.
રાધુ નાખજે.
લે.
હા
રાધુ આ બધું ભેગું કરે ને આપડે તું યાર, આ તો ઉભા નહીં રે, હાલ જ હમણાં જોઈને ગોળી છૂટી.
હા હા, એ બે
હા હા, રાધુ ભાઈ, એ રાધુ ભાઈ કામ
અલે હાલી દે ને લેટવા, ખાતો ના હોય એવું કરી યાર તું તો.
બરફ ખાઓ, બરફ, બરફ ખાઓ, બરફ.
ના.
અલે બરાબર બરાબર તો ઘણા આવા હોય.
આગેવાન લે હળો.
હારો આવજો હો શકુની.
હાલે હારો,
આમ પૈસા મોકલાઈ દેજો પાહા.
હાર આવજો. હા વાંધો નહીં, તો મોકલા દેવું હું રાધે ભાઈ હાલ જા.
હા કોલે લે લે પેલી
બરફ આમાં ઘરે લઈ જવું.
હા લઈ જાઓ હો, વાંધો નહીં આવજો.
લે હારો.
લે રાધુ આપણે આ બધું.
કોદાઈ લેતાય.
હા, આવ્યો લઈ. એ વાગને ભોડામ. હા, ચાલો કાકા, આ દે આ મમરા.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.